जय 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 माता दी ओला केम छे मजा आ जा मजा आ र नो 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 वो लोग आ गए छे निकळी ग्या है आपड़े हवाना बोर्ड मा कॉलेज बाजू हूं अमित भाई बे पहुंची ग्या है आज रे हम चौकी है आज है 8 तारीख हा बेला र टपी जाए आज है 8 तारीख अने है आपनो पेहलो पेपर चल टपी जाए कोई गाड़ी आवती नहीं

એ હા ભાઈ આ ગણા વઢા જાય છે તો દે આ વેપર બોલ દે નો ફુલ ફુલ પબ્લિક હે નામ નીકળી ગયા હી પરીક્ષા દે આવી હાલો આવ થઈ ગઈ છે પોપર અને નીકળી ગયા હી આપણે હોસ્ટેલ બાજી વાગી ગઈ છે પોપર ના એક પરીક્ષા દે ને જો ભાઈ જો એમાં છોઈટર દોડ લાગી ગઈ છે ના આપણે નીકળી ગયા હી હોસ્ટેલ બાજીઓ પેપર દે ને ગણિત નું મિતર થઈ ગઈ આ લખી મે જોરદાર જો આઈએ અમે આપણે

જામ બજ બધી જગ્યા પટન ચા કે ની જોટાડા આપણે આખે બડરા ગઈ નટ કરતા પતાણો આયે બોપન આવી ન હોય ગયો કે કે કાલ વાછી રાત રાત ના પે નિંદરા આવતી હતી હોય ગયા ભાઈ ભાઈ સુબોળે બી પડે ઈને વાતવાનું છે આપણે ઈને વાત સી વાતણ ચલો કરવા ને અંગ્રેજીનો વાય વેપારી આપણે ઈને વાત જોત પર છે મઠા રાખતો કરતા એ બેઠા અહીંયા ને બે છે જડીગા पहले लेक्चर है जो ट्यूशन ने जी अभी समझ लिए बाकी तो नहीं के वो है तानी साथ आप लोग आज नौ लोग हैं पूरा करना ना केऊ लिए हमारी आवाज बहुत है शिक्षा शिक्षा बढ़ु जाए बोझ ओ हो हो रे बगास आवे देख लिया ताकि आता આની સાથે આજે આપણો આજનો વ્લોગ પૂરો કરીને ઓમરા છોરાગી વ્લોગ મજા આવે એવા નહીં આવે નાના નાના વ્લોગ આવશે નાના નાના મોટો વ્લોગ મોટો વ્લોગ પછારો છોરાગી પછી તો મળીશું તમને કાલે ના નવા વ્લોગ સાથે નવી મौज मस्ती સાથે આપણો વ્લોગ વ્લોગ વિડિયોને રબેલાજો વ્લોગને લાઈક કરી દેજો ચેનલને સબ્સ્ક્રાઇબ કરી નાખજો બેલ આઇકન ટચ કરી નાખજો એટલે આપણો વિડિયો લે ખબર પડી જાય તમને તો બાય બાય டாடா